પાટણ શહેરમાં વહેલી સવારથી જ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ધોધમાર વરસાદને પગલે શહેરના અનેક એવા વિસ્તારો છે જેમાં વરસાદી પાણીનો ભરાવો થયો છે. પાણી ભરાઈ જતા સ્થાનિક લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. સ્કૂલે જતા બાળકો અને વાલીઓને ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવાની નોબત આવી હતી. વાહન ચાલકો અને રાહદારીઓને પણ રસ્તા પરથી પસાર થવું મુશ્કેલ બની ગયું.
પાટણ શહેરમાં વહેલી સવારથી જે રીતે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. શહેરમાં વહેલી સવારથી જે રીતે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, દ્રશ્યો બતાવવા માંગીશ કે પારેવા સર્કલના વિસ્તારના જે દ્રશ્યો છે, આપ જોઈ શકાય છે કે હજુ સામાન્ય વરસાદ પડ્યો છે અને વરસાદના કારણે લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. આપણી સાથે બેન જોડાણા છે. બેન, કેવા પાણી ભરાણા છે અને કેવી તકલીફ પડે છે?
બહુ પાણી ભરાણા છે, તકલીફ પડે છે. બાળકોને લેવા મૂકવા માટે બહુ હેરાન થવું પડે છે. બહુ વરસાદ છે, ખાસું પાણી ભરાઈ ગયું છે.
બહુ તકલીફ તો પડે ને યાર. હજુ છોકરા લેવા ના આવ્યા અમે. વરસાદમાં આવવું પડે ને યાર.
પાલિકા કોઈ કામગીરી કરે છે પાણી નિકાલ?
ના, કશું બિલકુલ નહીં ને, કામ જ નથી, બોગસ કામ છે પાટણમાં.
કહી શકાય કે જે રીતે સામાન્ય વરસાદ પડ્યો છે, આ દ્રશ્ય જોઈ શકાય છે કે ઘૂંટણ સમા પાણી પારેવા સર્કલ વિસ્તારમાં ભરાયા છે અને અહીંયા વીસ થી વધુ સોસાયટીઓ આવેલી છે, તેને લઈને જ લોકોને અવર જવર કરવી ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. સામાન્ય વરસાદ પડ્યો છે અને સામાન્ય વરસાદની અંદર જ પારેવા સર્કલ વિસ્તારની અંદર જે વિસ્તાર રોડ આવેલો છે ત્યાં આગળ પાણીની અંદર ગરકાવ થઈ જતા લોકોનું જનજીવન જાણે કે અસ્તવ્યસ્ત થયું હોય એ રીતના દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે. ભરત પ્રજાપતિ, SandeshNews, Patan.